ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન. ગુજરાત કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા જમીન કૌભાંડ સંદર્ભે ગુજરાત વિધાનસભા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકાર સામે પ્રશ્નો કર્યા હતા.
પહેલા પાંજરાપોળની ગાયોની મુલસણાની જમીનનું કૌભાંડ 10,000 કરોડનું, અને હવે ઓલમ્પિકની મેજબાનીના નામે અત્યારથી જ જમીન કૌભાંડોની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદથી નજીકમાં મણિપુર ગોધાવી ખાતે ટીપી સ્કીમ નંબર 429માં 122 કરોડનું જમીન કૌભાંડ થયાના સ્પષ્ટ પુરાવા સાથેની હકીકતો બહાર આવી રહી છે. કોઈ ગરીબ સામાન્ય માણસને 100 ચોરસ વારનો પ્લોટ જોઈતો હોય તો પણ વર્ષો સુધી ધક્કા ખાધા પછી પણ એને 100 ચોરસ વારનો પ્લોટ આ સરકારમાં નથી મળતો. અને આ સરકારના માનીતા એમના મળતિયાઓને રાહત દરે પ્લોટ પણ મળી જાય અને હમણાં થોડા સમયમાં રજીસ્ટર થયેલી કંપનીઓને કરોડોનો ફાયદો કરાવવાના નિર્ણયો પણ થઈ જાય. એની હકીકત જોઈએ તો અમદાવાદ નજીક ગોધાવી મણિપુરની ટીપી સ્કીમ નંબર 429માં સંસ્કારધામના સંસ્થાના નામે ત્યાં આગળ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના નીમ થયેલા 4 પ્લોટ હતા, જે TP scheme final plot number 287, 289, 302 અને 290, જેની કુલ ક્ષેત્રફળ 86,193 ચોરસ મીટર હતું. એ સંસ્કારધામ અમદાવાદ દ્વારા ત્યાં આગળ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર ને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવીશું એ હેતુ સાથે ઔડામાં માગણી કરવામાં આવી. જુલાઈ 2022માં માગણી કરવામાં આવે છે. ઔડાની કમિટી 4 જુલાઈ 2022માં એના માટે મંજૂરી આપે છે. એની જે લેન્ડ પ્રાઇસ નક્કી કરવાવાળી કમિટી છે એ બજાર કિંમત, જંત્રીના ભાવ, બધી હકીકતો અને નિયમોને ધ્યાનમાં રાખી ને જમીનની કિંમત નક્કી કરે છે 244 કરોડ રૂપિયા. આ 4 પ્લોટ જેનું ક્ષેત્રફળ 86,000 ચોરસ મીટર થાય, જેની કિંમત નક્કી થાય છે 244 કરોડ રૂપિયા, એ જમીન આ સંસ્થાને ફાળવવા માટેની દરખાસ્ત ઔડા દ્વારા મોકલવામાં આવે છે. ત્યાર પછી સરકાર તરફથી ઓડા દ્વારા જે દરખાસ્ત સરકારમાં મોકલવામાં આવી એને જુલાઈ 22માં સરકારમાં મોકલવામાં આવે છે અને 1 ઓગસ્ટ 2022એ શહેરી વિકાસ વિભાગ દ્વારા આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવે છે. અને જે માર્કેટ વેલ્યુ 244 કરોડ થઈ હતી એમાં 50% રાહત આપી અને સંસ્કાર ધામને આ જગ્યા 122 કરોડ રૂપિયામાં આપવા માટેનું નક્કી થાય છે. 99 વર્ષના ભાડા પટ્ટે જગ્યા આપવાનો હુકમ થાય છે. સરકારના હુકમ પછી તાત્કાલિક ઔડા દ્વારા સંસ્કાર ધામને પૈસા ભરવાની નોટિસ ઇસ્યુ થાય છે. સંસ્કાર ધામ 122 કરોડ રૂપિયા ભરપાઈ કરે છે. ઓક્ટોબર 2022માં ઔડા દ્વારા સંસ્કાર ધામને એનો પ્રત્યક્ષ કબજો સોંપવામાં આવે છે. એને જે ફાળવણીનો હુકમ છે એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે તાત્કાલિક એમણે લીઝ did કરવાનું રહેશે. 122 કરોડ રૂપિયા ભરવા પછી, કબજો મેળવ્યા પછી સંસ્કાર ધામ દ્વારા એક વર્ષ સુધી લીઝ did કરવામાં નથી આવતું, પણ અચાનક નવેમ્બર 2023માં ઔડાને કાગળ લખવામાં આવે છે કે અમારે હવે આ જમીન ગિફ્ટ ડીડથી બે કંપનીઓને આપવી છે, તો હવે ઔડા અમારી સાથે લીઝ did કરવાને બદલે આ બે કંપનીઓ સાથે લીઝ did કરે અને આગળની કાર્યવાહી કરે. પોતાના હેતુઓ માટે 50% રાહત દરે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની જે જગ્યા સંસ્કાર ધામે મેળવી હતી, રાતોરાત એવું તો શું થયું કે એને બે કંપનીઓના નામે ટ્રાન્સફર કરવાનો પત્ર સંસ્કાર ધામ લખે છે. આ બે કંપનીઓ પણ કેવી કે જેનું રજીસ્ટ્રેશન હમણાં 9 મહિના પહેલા માર્ચ 2023માં કરવામાં આવ્યું છે, જેની કેપિટલ મૂડી ફક્ત 10,000 રૂપિયા છે, જેની પાસે સોશિયલ એક્ટિવિટીનો કે કોઈ પણ જાતનો કોઈ અનુભવ નથી કે એનો ઇતિહાસ નથી. એવી બે કંપનીઓ, પહેલી કંપની છે બ્રાઇટ બાલ ગોકુલમ ફાઉન્ડેશન અને બીજી કંપની છે નૂતન નિર્માતા ફાઉન્ડેશન, જે 2023ના માર્ચ મહિનામાં રજીસ્ટર થાય છે, 9 મહિના પહેલા. અને આ 122 કરોડ રૂપિયા ભરીને જે 50% રાહતે મળેલી જમીન છે એ આ બે કંપનીઓને ટ્રાન્સફર કરવાનું કહેવામાં આવે છે. આ કૌભાંડ ત્યાંથી શરૂ થાય છે. એક બાજુ સંસ્કાર ધામના નામે રાહતે એટલે કે 50% કિંમતે જે માર્કેટ વેલ્યુ 244 કરોડ હતી એના બદલે 122 કરોડ રૂપિયામાં જમીન મેળવવામાં આવે છે અને આ જમીન બે કંપનીઓને ટ્રાન્સફર કરવા માટેની તજવીજ થાય છે. અને કૌભાંડમાં સામેલ નેતાઓ તો છે, એમના માનીતા ઉદ્યોગપતિઓ તો છે, પણ સાથે સાથે આ સંસ્કારધામનો પત્ર જે નવેમ્બર 23માં લખવામાં આવે છે એની પર ઔડા દ્વારા એની 8/12/2023ની મિટિંગમાં ઠરાવ કરીને આ ટ્રાન્સફર લીઝ did કરવા માટેની તૈયારીઓ કરવામાં આવે છે. અને આખી પ્રક્રિયા એ રીતે કરવામાં આવે કે જેથી પ્રજાના ટેક્સના પૈસા અને સરકારી જે આવક છે એને ચૂનો ચોપડી અને પોતાના માનીતા ભાજપના નેતાઓને અને માનીતા ઉદ્યોગપતિઓની કંપનીને ફાયદો કરાવવાનું આખું આ ષડયંત્ર છે. ખાસ કરીને જ્યારે કોઈ પણ આવી કંપનીને જમીન આપવાની હોય તો લેન્ડ ડિસ્પોઝલ માટેની જે જોગવાઈઓ છે એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈ કંપનીને જમીન આપવી હોય તો એનું ઓક્શન કરવાનું થાય છે. ઓક્શનમાં જે વધારે ભાવ આવે એ મુજબ એને આપવાનું થાય. પણ સંસ્કારધામને શૈક્ષણિક હેતુ સાથે જોડાયેલી સંસ્થા છે, એણે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ બનાવવાની વાત કરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની વાત કરી, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવવાની વાત કરી, એટલા માટે રાહત દરે એને જમીન આપવામાં આવી અને રાહત દરની જમીન પાટલા ભાડે એમના માનીતી બે કંપનીઓને પધરાઈ દેવાનું આ 122 કરોડનો આ કંપનીઓને ફાયદો કરાવવાનું કૌભાંડ છે. એક બાજુ રાજ્યના મુખ્યમંત્રી ગઈકાલે જ કોર્પોરેશન નગરપાલિકાના અધિકારીઓને કહેતા હતા કે રસ્તામાં અને બીજી ગુણવત્તામાં ધ્યાન રાખજો, ત્યાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને બીજી બાજુ આ કરોડો રૂપિયાના જમીનના ભ્રષ્ટાચાર બાબતે રાજ્યના મુખ્યમંત્રી પણ ચૂપ છે અને એમની જ મિલીભગત એમના આશીર્વાદથી આ સરકારી જમીન પ્રાઇવેટ કંપનીઓને પધરાવવામાં આવે છે. એક બાજુ ઓલિમ્પિક વિલેજ બનશે એમ કરીને ખેડૂતોની જમીનો પણ જબરજસ્તી પડાવવામાં આવે છે અને બીજી બાજુ એ જ વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાના નામે જમીન ફાળવી અને કંપનીઓનો ફાયદો કરવામાં આવે છે. ત્યારે આ આખું પ્રકરણની હકીકતો જોતા એટલું સ્પષ્ટ છે કે આ કંપનીઓને 122 કરોડ રૂપિયાનો ફાયદો કરાવવા માટેનું આખું આ ષડયંત્ર છે, કૌભાંડ છે. સરકારે, માન્ય મુખ્યમંત્રીશ્રીએ આની તપાસ કરાવવી જોઈએ. જે પણ જરૂરી છે કાયદાકીય જોગવાઈઓ મુજબ પગલાં લેવા જોઈએ અને સાથોસાથ આખી જે ફાળવણીની પ્રક્રિયામાં શરત ભંગ થયો, કારણ કે સંસ્કારધામને જ્યારે જમીન ફાળવાઈ ત્યારે શરત નંબર 7માં સ્પષ્ટ લખેલું છે કે આ જમીન કોઈને પણ ગિફ્ટ નહીં આપી શકાય, તબદીલ નહીં કરી શકાય, ભાડે નહીં આપી શકાય, વેચાણ નહીં કરી શકાય અને એનો કોઈ હેતુફેર નહીં થઈ શકે. શરતનો ભંગ કરવામાં આવે છે, એની જોગવાઈઓ જે છે એનો પણ ભંગ થાય છે અને સાથે સાથે એમાં જે આખું ભ્રષ્ટાચારનું કૌભાંડ છે એ બાબતે સરકાર તાત્કાલિક તપાસ કરાવે. મુખ્યમંત્રી શ્રી સરકાર તરફથી એનું સ્ટેન્ડ ક્લિયર કરે કે તમે આ મહામૂલી જમીનો પહેલા મુલસણામાં સરકારની ભાગીદારીથી મિલીભગતથી મોટું કૌભાંડ થયું, હવે આ મણિપુર ગોધાવીમાં બીજું કૌભાંડ છે અને દિવસે દિવસે આવા અનેક કૌભાંડો બહાર આવી રહ્યા છે. ત્યારે એનાથી સ્પષ્ટ છે કે આ શરત ભંગ થયો છે. ખોટી રીતે 122 કરોડ રૂપિયાનો બે કંપનીઓને ફાયદો કરાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ તપાસ કરવામાં આવે ને આખી જે જમીન છે એ શરત ભંગ કરીને સરકારે પરત લેવી જોઈએ અને જે પણ જવાબદારો છે એની પર કાર્યવાહી કરવી જોઈએ એવી અમે માગણી કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.